એસએસજી હોસ્પિટલના આઉટસોર્સિંગ હેઠળ કામ કરતા વર્ગ ચારના સફાઈ કર્મીઓને પગાર ન મળતા હોબાળો. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એટલે વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ, કે જ્યાં સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિતના અન્ય રાજ્યોમાંથી પણ જરૂરિયાતમંદ દર્દીઓ વિવિધ રોગોની સારવાર માટે અહીં આવતા હોય છે. ત્યારે હોસ્પિટલમાં સફાઈ, સ્વચ્છતા, સુરક્ષાની વ્યવસ્થા માટે હોસ્પિટલ પ્રશાસન દ્વારા રાષ્ટ્ર રાજ્ય સરકારની પરવાનગી હેઠળ ટેન્ડર પ્રક્રિયા અંતર્ગત આઉટસોર્સિંગ કર્મચારીઓને તમામ કામગીરી આપવામાં આવે છે. અગાઉ ભાવનગરના નાકરાણી એન્ટરપ્રાઇઝને ઘણા વર્ષો સુધી સુરક્ષા સફાઈનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જેમાં કામ કરતા કર્મચારીનો પગાર તથા તેઓના પ્રોવિડન્ટ ફંડ જેવા લાભોમાં શોષણના આક્ષેપો થતા વિવાદ રાજ્યના આરોગ્ય વિભાગ સુધી પહોંચ્યો હતો, જેના કારણે બે વર્ષ અગાઉ નાકરાણી અને સોલંકીનો કોન્ટ્રાક્ટ એસએસજી હોસ્પિટલમાંથી હટાવી દેવામાં આવ્યો હતો અને ટેન્ડર પ્રક્રિયા અંતર્ગત રજસ એન્ટરપ્રાઇઝને આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જેમાં હાલમાં સિક્યુરિટીના પંચોતેર કર્મચારીઓ કામ કરે છે તથા સફાઈ કર્મીઓ અને અન્ય મળીને છસો જેટલા કર્મચારીઓ કામ કરી રહ્યા છે. રજસ એન્ટરપ્રાઇઝ ગાંધીનગરની એજન્સી છે, જેનું સંચાલન દિલીપ જોગડિયા કરે છે. છેલ્લા બે મહિનાથી એસએસજી હોસ્પિટલમાં કામ કરતા વર્ગ ચારના કર્મચારીઓને મોડો પગાર કરવામાં આવે છે, જેના કારણે કર્મચારીઓ પોતાના બેંક લોનના હપ્તા કે અન્ય ખર્ચમાં તકલીફ પડી રહી છે. ગત મહિને આગલા મહિનાના ત્રેવીસ તારીખે પગાર કરવામાં આવ્યો હતો, જ્યારે ગત મહિનાનો પગાર હજી સુધી ન થતાં આજે વર્ગ ચારના પાંચસો ને સાહીઠ જેટલા કર્મચારીઓ દ્વારા એસએસજી હોસ્પિટલના હેડ ઓફિસ ખાતે હડતાલનું શસ્ત્ર ઉગામ્યું હતું.
અમારે દર મહિને સર પગાર મોડો થાય છે અમારે સર. આજે પગાર નહીં થયો અમારે. સવા આઠ વાગે બેઠા છે અમે લોકો, પણ સાહેબ એવું કહે છે બે દિવસ લાગશે, બે દિવસ લાગશે. પગાર છવ્વીસ તારીખે થાય, ત્રીસ તારીખે પગાર થાય છે, પગાર થાય છે મોડો સર. દર પેઢીમાં આવું થાય છે અમારે.
તમે કઈ જગ્યા પર આજે ભેગા થયા, કેટલી સંખ્યામાં ભેગા?
અહીં આરએમ ઓફિસ પાંચસો માણસ છે અમે ગાડી.
શું તમારી સમસ્યા શું છે?
આ પગાર માટે બધું થાય ને સર અમારે.
કેટલા મહિનાથી પગાર નથી?
આજે પગાર બહુ થાય છે મોડો મોડો અમારે. પચીસ તારીખે પગાર થાય, વીસ તારીખે પગાર થાય, ત્રીસ તારીખે થાય પગાર, આવો થાય છે અમારે સાહેબ.
पिछला महीने में तेईस तारीख को करा, इस महीने भी पंद्रह तारीख हो गई, पगार होती नहीं है हमारे लोगों।
અમારે અમે કરીશું
તમને કેવી તકલીફો પડી રહી છે?
તો અમારે દૂરથી આવીએ જઈએ, પેટ્રોલના પૈસામાં ના આવે, ભાડું ના અમે કરે કે ના પછી અમે લોકો આવી રીતના.
શું નામ તમારું?
સોનલબેન જિગ્નેશ પંડ્યા.